અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલીમાંથી પસાર થતી રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં લોકોના ખિસ્સા કપાયા. બોડેલી અલીપુરા ચાર રસ્તા પર મોબાઈલ અને પાકીટ પણ ચોરાયા, ત્યારે બોડેલી પોલીસ દ્વારા એક ઇસમની અટકાયત પણ કરવામાં આવી છે.
રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા જે પંચમહાલથી છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી હતી અને છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં જે પ્રવેશી હતી ત્યારે ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક હતી, લોકો હતા. ત્યારે એના અંદર ખિસ્સા કાતરું પણ હતા અને ખિસ્સા કાતરુઓ દ્વારા કેટલાના પર્સ ચોરી કરવામાં આવ્યા છે, કેટલાના મોબાઈલ ચોરી કરવામાં આવ્યા છે. ત્યારે એક ઈસમની જે પોલીસે ધરપકડ પણ કરી છે, જે એક લેડીઝનો જે પર્સ ચોરી કરી હતું, ત્યારે બોડેલી પોલીસ સ્ટેશનમાં એ ઈસમને લાવ્યા છે અને બોડેલી પોલીસ દ્વારા એને પૂછતાછ કરવામાં આવી છે. ત્યારે ભારત જોડો યાત્રામાં જે પબ્લિક હતી, પબ્લિકમાં અનેક લોકોના ખિસ્સા કપાયા છે અને પાકીટ ચોરાયા છે જેવા બનાવો બન્યા છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
Debit card હતા, ત્રણ એટીએમ અને એક ડેબિટ કાર્ડ કોઈ કાઢી જ લીધું. એમાં લગભગ 2000 રૂપિયા, 1500થી 2000ની વચ્ચે હતું મને એક્ઝેક્ટ. ચૂંટણી કાર્ડ બી છે મારું, ઇલેક્શન કાર્ડ.
ક્યાંથી આવ્યા તમે?
હું બરોડાથી, વડોદરાથી.
શું નામ છે તમારું?
હારીસ મોલવી.
Imran Mansuri, GTV news, Bodeli.